નિષ્ફળતાય અંત નથી એક નવો પાર્ટ છે ફેલિયર ઇઝ નોટ એન્ડ ઇટ ઇઝ અ વિશ્વાસે સંબંધની સૌથી મજબૂત દિવાલ છે ટ્રસ્ટ ઇઝ ધ સ્ટ્રોંગેસ્ટ વોલ ઓફ રિલેશનશીપ દુઃખની રાત પછી સુખની સવાર જરૂર આવે છે આફ્ટર ધ નાઇટ ઓફ સોરો કમ્સ ધ મોર્નિંગ ઓફ હેપીનેસ જીવનમાં જે છે તે પૂરતું છે ફક્ત જોવાની દૃષ્ટિ બદલો વોટ યુ હેવ ઇન લાઈફ ઇઝ ઇનફ જસ્ટ ચેન્જ ધ વે યુ સી ઇટ સ્વભાવ સારો હોય તો સૌંદર્ય આપમેળે ચમકે છે ઇફ નેચર ઇઝ ગુડ દેન બ્યુટી ઓટોમેટિકલી શાઇન્સ નિષ્કપટ હૃદયથી કરેલી પ્રાર્થના ક્યારેય વ્યર્થ નથી જતી Prayers offered from a sincere heart never go in vain. The higher the thoughts, the bigger the life. Always speak the truth, even if someone doesn't like it. મનુષ્યના જીવનમાં સંસ્કાર એ સૌથી મોટું ગહન છે સંસ્કાર ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇન હ્યુમન લાઈફ દુનિયામાં સૌથી મોટું યોગદાન સકારાત્મક વિચાર છે ધ બિગેસ્ટ કોન્ટ્રીબ્યુશન ટુ ધ વર્લ્ડ ઇઝ પોઝિટિવ થોટ્સ